બારડોલીના ભરકાદેવી આઈસ્ક્રીમ દુકાન સંચાલકોની દબંગાઈ સામે આવી છે. ઘટના એ બની હતી કે બારડોલીના નાગરિક હરીશભાઈ કાયસ્થ પોતાના મિત્ર સાથે સ્ટેશન માર્ગ પર આવેલ ભરકાદેવી આઈસ્ક્રીમમાં આઈસ્ક્રીમ ખાવા ગયા હતા. જો કે બંનેના દુકાન માલિક સાથે સંબંધ સારા હોય આઈસ્ક્રીમના પૈસા નહીં લેતા હોવાનું જણાવ્યું હતું. જો કે કાઉન્ટર પર બેઠેલા ઈસમ હરીશભાઈને ઓળખતા ના હોય અને હરીશભાઈએ માણસાઈથી આઈસ્ક્રીમના પૈસા આપી દીધા હતા. જો કે આખી વાત દુકાન માલિકને ખબર પડતા માલિક ભેરુ ગોસ્વામીએ હરીશભાઈને પાછા બોલાવ્યા હતા અને તેઓ આવતા જ ભેરુ તેમજ વાડા ભરવાડ મળી આઠ ઈસમો તેમના પર તૂટી પડ્યા હતા. ત્યારે ત્યાં હાજર હરીશભાઈના બંને પુત્રો પણ વચ્ચે પડતા તેમણે પણ માર મરાયો હતો. જો કે હરીશભાઈને માથાના ભાગે ઈજા થતા તેમને તાત્કાલિક સારવાર માટે સરદાર હોસ્પિટલમાં ખસેડાયા હતા.
તારીખ ચૌદ પાંચ બે હજાર સત્તરના રોજ રાત્રિના દસ વાગે ભરકાદેવી આઈસ્ક્રીમ ખાતે હરીશભાઈ બાબુભાઈ કાયસ્થ તેમના મિત્ર હનીભાઈ મેમણ સાથે આઈસ્ક્રીમ ખાવા ગયેલા અને આઈસ્ક્રીમના પૈસા આપવા બાબતે તેઓ વચ્ચે બોલાચાલી થયેલ. ત્યારબાદ હરી હરીશભાઈ પોતાના ઘરે ગયેલ અને ભેરુભાઈએ તેમને ફોન કરી અને તેમના ગોડાઉન ખાતે બોલાવેલા. તે દરમિયાન હરીશભાઈ બાબુભાઈ કાયસ્થના છોકરા તથા તેમના ભત્રીજાઓ તેમજ ભરકાદેવી આઈસ્ક્રીમના એમ્પ્લોય વચ્ચે બોલાચાલી તકરાર થતાં, મારામારી થતાં બંને પક્ષે સામસામે લાકડીઓનો હુમલો કરી હરીશભાઈ બાબુભાઈ કાયસ્થ તથા તેમના ભત્રીજાઓ ઉપર માથામાં લાકડીના ફટકા મારી ઈજાઓ કરેલ. તેમજ હરીશભાઈ બાબુભાઈ કાયસ્થના છોકરાએ પણ વાલાભાઈ સવાભાઈ ભરવાડના માથામાં ઈંટ મારી ગંભીર ઈજા પહોંચાડેલ. જેથી આ બંને બનેલ બનાવ બાબતે હરીશભાઈ બાબુભાઈ કાયસ્થે ગુનો દાખલ કરાવતા તેમજ વાલાભાઈ સવાભાઈ ભરવાડે પણ આ બાબતે ક્રોસ રાઇટિંગનો ગુનો દાખલ કરતા બારડોલી પોલીસ સ્ટેશનમાં ક્રોસ રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
ઈરાદાપૂર્વક દુકાન માલિકે મારામારીના રચેલા તરખટમાં હરીશભાઈની સાથે તેમના બંને પુત્રો તેમજ તેમના ભાઈને પણ લાકડાના ફટકા વડે માર મરાયો હતો. જે મારામારીની ઘટના દુકાનના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી. ગ્રાહક હરીશ કાયસ્થના બે સંતાનો મળી ચાર જેટલા પરિવારના સભ્યોને પણ હોસ્પિટલ લઈ જવાયા હતા. જોકે બનાવ સંદર્ભે બારડોલી પોલીસમાં મામલો જતા બારડોલી પોલીસે ગ્રાહક હરીશ કાયસ્થ તેમજ આઈસ્ક્રીમ માલિક ભેરુ ગોસ્વામીની સામસામે ફરિયાદ દાખલ કરી દેવાઈ હતી અને સમગ્ર મામલે આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ હતી. સુરેશ રાઠોડનો રિપોર્ટ, બારડોલી.